Khodaldham અને Sardardhamનો વિવાદ હવે રાજકીય વળાંક લઈ રહ્યો છે. એક બાદ એક ભાજપના નેતા હોય કે પછી ત્યાંના ધારાસભ્ય હોય, દરેક લોકોના નિવેદન અને મંતવ્ય સામે આવી રહ્યા છે. આ બધાની વચ્ચે હવે કુંવરજી બાવળિયાનું પણ મોટું નિવેદન સામે આવ્યું છે. શું છે સમગ્ર વાત અને કુંવરજી બાવળિયાએ આ વિષયને લઈને કયો મોટો ખુલાસો કર્યો છે તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Jayanti સરધારાને જ્યારથી હુમલો કરવામાં આવ્યો અને જે પીઆઈ હતા સંજય, તેમના દ્વારા તેમના પર હુમલો કરવામાં આવ્યો, ત્યારથી આ વિવાદ હવે khodaldham અને sardardham બંનેનો વિવાદ બની ગયો છે. એક બાદ એક આ વિવાદને વેગ આપી રહ્યા છે. તેની સાથે જ અનેક રાજકીય નેતા હોય કે પછી ત્યાંના ટ્રસ્ટી હોય તે લોકોના નિવેદનો સામે આવી રહ્યા છે. સૌથી પહેલા તો કુંવરજી બાવળિયાએ આ વિષયને લઈને શું ખુલાસો કર્યો હતો, તેની સાથે જ તેમણે શું કહ્યું હતું તે સાંભળીએ.
થોડું સરકારને બદનામ કરવાના ઈરાદાથી પણ આ બધું થોડું ક્યાંક ચાલી રહ્યું છે, એટલે એ પણ ન થાય એની પૂરી મેં કાળજી રાખી. દરેક જિલ્લામાં જિલ્લા કલેક્ટરો સાથે અમારા વિભાગના અધિકારીઓ અને અમે સીધા સંપર્કમાં છીએ. જ્યાં જ્યાં મુશ્કેલી પડે ત્યાં રાજ્ય સરકાર પડખે તરત જ ઊભા રહી અને એનો ઉકેલ આવવા પ્રયત્ન કરીએ છીએ.
સાહેબ, અરજદારો હેરાન થઈ રહ્યા છે.
ને એના માટે
હેરાન હેરાન
એના માટે પણ અમે સરળ પદ્ધતિ અપનાવવા એ માટે ગઈકાલે ચર્ચા કરી છે. જન્મ મરણ માટેનું જે ઈ કેવાયસીમાં એક વખત થયા પછી જે પ્રોબ્લેમ વારંવાર ધક્કા ખાવા પડે છે, ન ખાવા પડે એટલા માટેનો વિભાગનો રાજ્ય સરકારનો આગ્રહ છે. પણ છતાંય જ્યાં ક્યાં અમારા ધ્યાન ઉપર આવે છે એને સરળતા કેમ થાય એવો પ્રયત્ન અમે કરી રહ્યા છીએ.
કુંવરજીભાઈ, આપ કોળી સમાજના આગેવાન, થોડા સમયથી રાજકોટમાં પાટીદાર સમાજની અંદર જે હુમલાને લઈને આખું રાજકારણ ગરમાયું છે, ખરા અર્થમાં શું એક પીઆઈ છે તો એક સમાજના આગેવાન છે, સામાન્ય બાબતમાં આવું?
હું સમજુ ત્યાં સુધી આવા અમુક ધાર્મિક સ્થળો પર જે એની બાબતોને લઈને ઘણી વખત પોતાનો ઈગો સંતોષવા માટે થઈને જ્ઞાતિના એક આગેવાન તરીકે આગળ ધરીને આવા બનાવ બનવાનું કારણ હોય છે. પણ સામાન્ય રીતે ભલે સમાજ મોટો હોય પણ આવી બાબતોમાં પડવું નહીં જોઈએ. સૌ સમાજને સાથે રહીને ચાલવાનો આગ્રહ હોય અને રાજ્ય સરકાર પણ એ પ્રમાણે અને દરેક ધર્મમાં પણ એ પ્રમાણે કહેવાયું છે, ત્યારે એવા વાડા ન બંધાય એવું અમે સામાન્ય રીતે પ્રયત્નો કરતા હોઈએ. પણ સ્વાભાવિક કોઈ એકાદ બે વ્યક્તિઓ પોતાના ઈગો સંતોષવાને કારણે આવું થતું હોય છે.
રાજકીય રંગ દેવાનો પ્રયાસ થઈ રહ્યો છે.
હા, એ તો પછી મોટો સમાજ અમારો મોટો છે એમ કરીને આવા રાજકીય રંગ આપવાનો પ્રયત્ન થતો રહે, પણ હવે એ લોકો કોઈ સ્વીકારશે નહીં.
કુંવરજીભાઈ, ખાસ એક જુનાગઢનો ઇસ્યુ સામે આવ્યો છે, ગાદીને લઈને સરકારમાં પણ આ મામલે રજૂઆત કરી.
સોરી, એ એ આખો પ્રશ્ન છે એ એક ધાર્મિક જગ્યા બાબતનો છે અને એમાં જે સંતો છે પોતાનો એમાંય પણ ક્યાંક પેલા જે સંતોને તો શું હોય, સેવાનું કાર્ય હોય, ધર્મનું કાર્ય હોય, એના બદલે પોતાનો ઈગો સંતોષવા માટે અથવા તો પોતે કંઈક મેળવવાના ઈરાદાથી હવે જગ્યાઓ, ધાર્મિક જગ્યાઓને ક્યાંક ક્યાંક ઉપયોગ થાય છે. સોરી,
આવો હાલો.
ભાજપમાંથી ફક્ત કુંવરજી બાવળિયા જ નહીં, પરંતુ રાઘવજી પટેલની પણ કહી શકાય કે તેમનું નિવેદન પણ સામે આવ્યું હતું. એક બાદ એક રાજકીય નેતાઓના નિવેદનો સામે આવી રહ્યા છે. તે પછી ખોડલધામના ટ્રસ્ટી હોય કે પછી સરદાર ધામના ટ્રસ્ટી હોય, અત્યારે હાલ આ વિષયને લઈને અનેક મોટા ખુલાસા કરી રહ્યા છે. પરંતુ હવે આ બધાની વચ્ચે ખોડલધામના ટ્રસ્ટી દિનેશભાઈ છે, તેમનો પણ એક મોટો ખુલાસો સામે આવ્યો છે. તેમણે પણ કહ્યું હતું કે હવે આ jayanti sardhara છે તેને બંને સમાજ એટલે કે બંને સંસ્થા જે khodaldham અને sardardham છે તેને વધારે ને વધારે વિવાદમાં લાવવાની અને તેને વધારે ને વધારે ખરાબ કરવાની સોપારી આપવામાં આવી છે, તેવો પણ તેમના દ્વારા ખુલાસો કરવામાં આવ્યો હતો. જોકે એક બાદ એક ભાજપના નેતાઓ આને લઈને નિવેદનો આપી રહ્યા છે, પરંતુ આ બધાની વચ્ચે આપણે કુંવરજી બાવળિયાને સાંભળ્યા. કુંવરજી બાવળિયાએ કહ્યું કે અત્યારે આ રીતનો વિવાદ યોગ્ય નથી. આના પહેલા પણ રાઘવજી પટેલે કહ્યું હતું કે જો મારી જરૂર પડશે અને મને બોલાવશે તો હું ત્યાં તરત જ આવીને ઊભો રહીશ, એટલે કદાચ એ પણ હવે આ વિવાદમાં પડવા માંગતા હોય તેવું પણ લાગી રહ્યું છે. અને આની સાથે જ આ વિવાદ અત્યારે હાલ ચરમસીમાએ પહોંચ્યો છે. અને આની સાથે એવું પણ કહી શકાય કે કદાચ ગુજરાતના રાજકારણમાં પણ મોટો વંટોળ આવી શકે છે, કારણ કે ખોડલધામના જે naresh patel છે તેમના ઉપર પણ આરોપ લગાવવામાં આવ્યા છે, તેની સાથે તેમને લઈને પણ અનેક એવી વાતો છે તે વહેતી થઈ છે. પરંતુ હવે આ બધાની વચ્ચે આ જે રાજકીય નેતાઓ છે તેની સાથે જ જેટલા પણ ટ્રસ્ટીઓના મંતવ્ય આવ્યા છે તેને લઈને હવે કયા મોટા ખુલાસા થઈ શકે છે, તેની સાથે ત્યાંના ખોડલધામના જે ટ્રસ્ટી છે દિનેશભાઈ, તેમને પણ મોટો ખુલાસો કર્યો છે અને તેમણે પણ કહ્યું હતું કે તે આગામી સમયમાં જણાવવાના છે કે કયા ફાર્મ હાઉસમાં સોપારી આપવામાં આવી હતી, તેને લઈને પણ હવે મોટો ખુલાસો થઈ શકે છે, તે હવે આગામી સમયમાં જોવાનું રહેશે. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને તેની સાથે જ જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો હાલ જ સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.